અને દ્વારકામાં ગેરકાયદે દબાણો પર તંત્રનું બુલડોઝર ફરી વળ્યું. સરકારી જમીન પર કરાયેલા દબાણો દૂર કરવામાં આવ્યા. ભૂમાફિયાઓએ સરકારી જમીન પર બાંધકામ કરી દીધા હતા. અગાઉ તંત્રએ નોટિસ પાઠવી અને સ્વેચ્છાએ દબાણ ખાલી કરવા માટે આદેશ કર્યો હતો અને દબાણ ન હટતા તંત્રએ આ કાર્યવાહી કરી. નગરપાલિકાના કર્મચારીઓ, પોલીસ બંદોબસ્તની વચ્ચે ડિમોલિશનની કામગીરી હાથ ધરવામાં આવી. ત્યારે ડિમોલિશન દબાણ ન હટતા આખરે તંત્રએ આ કાર્યવાહી હાથ ધરી. સરકારી જમીન પર જમીન ખુલ્લી કરવામાં આવી. અગાઉ નોટિસ આપવામાં આવી હતી, પરંતુ કામગીરી ન કરવામાં આવતા ત્યારબાદ ડિમોલિશન કરી દેવામાં આવ્યું. દ્વારકામાં ગેરકાયદે દબાણો પર તંત્રનું બુલડોઝર ફરી વળ્યું. સરકારી જમીન પર દબાણ કરી દેવામાં આવ્યા હતા, જે દૂર કરવામાં આવ્યા. પોલીસની હાજરીમાં આ દબાણ હટાવવામાં આવ્યા છે. ભૂમાફિયાઓએ સરકારી જમીન પર બાંધકામ કરી દીધા હતા, ત્યારબાદ જમીન ખુલ્લી કરવામાં આવી. જોકે અગાઉ તંત્રએ નોટિસ પાઠવી અને સ્વેચ્છાએ દબાણ ખાલી કરવા માટે આદેશ આપ્યો હતો, પરંતુ નોટિસ બાદ પણ કોઈ પણ પ્રકારની કાર્યવાહી ન કરાતા આખરે તંત્ર દ્વારા નિર્ણય લેવામાં આવ્યો, ડિમોલિશન કરવામાં આવ્યું. ત્યારે નગરપાલિકાના કર્મચારી અને પોલીસ બંદોબસ્તની સાથે આ કાર્યવાહી હાથ ધરવામાં આવી.